રાજકોટ મહાપાલિકાની મળેલી સામાન્ય સભામાં પાણી મુદ્દે કોંગ્રેસના સભ્યોએ હોબાળો મચાવ્યો હતો મહાનગરપાલિકામાં વિવિધ સમિતિના ચેરમેન પદની નિયુક્તિ માટે બોર્ડની બેઠક બોલાવવામાં આવી હતી કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો હતો દરમિયાન રાષ્ટ્રગીત વગાડવામાં આવ્યું હતું અને કોંગ્રેસના સભ્યો બેનર લહેરાવતા રહ્યા હતા જેનાથી વંદે માતરમનું અપમાન થયું હતું રાજકોટ કોર્પોરેશનમાં નવા ચેરમેનોની નિમણૂક માટે મળેલી સામાન્ય સભામાં કોંગ્રેસે પાણીના મુદ્દે હોબાળો મચાવ્યો કોંગ્રેસના નગરસેવકો પાણી કાપ મુદ્દે વિરોધ કરવા પૂરતી તૈયારીઓ સાથે આવ્યા હતા હાથમાં ખાલી બોટલો અને પાણી કાપને લગતા બેનરો લહેરાવીને કોંગ્રેસના નગરસેવકોએ મેયર પાસે જવાબ માંગ્યો હતો કોંગ્રેસના નગરસેવકો પાણી મુદ્દે ખાસ બોર્ડ બોલાવવા માંગ કરી પરંતુ સામાન્ય સભામાં કોઈ ચર્ચા થાય એ પહેલા જ વંદે માતરમ ગીત વગાડવામાં આવ્યું અને સભા પૂર્ણ કરવામાં આવી હતી ખોટો દેકારો કરી અને વંદે માતરમ ના ગીત ની પણ અવમાન ના કરી અને ગીત ને અમાન્ય ન જાળવી આ કોંગ્રેસી મિત્રો હકીકતમાં કોંગ્રેસના લોકો છે ક્યાંય ખ્યાલ નથી આવતો આજે જ્યારે રાષ્ટ્રગાન નું અપમાન કર્યું છે હું ખૂબ જ સખત શબ્દોમાં છું મહાપાલિકામાં નવા ચેરમેનની નિમણૂક માટે દરખાસ્ત વંચાતી હતી તો બીજી તરફ આક્રમક વિપક્ષ પાણી મુદ્દે ચર્ચા માટે ખાસ બોર્ડ માટે આગ્રહ પર અડગ હતું આ દરમિયાન વંદે માત્રમ ગીત વાગતું રહ્યું અને સામાન્ય સભામાં બેનરો લહેરાતા રહ્યા કોંગ્રેસના નગરસેવકોના વિરોધને ભાજપે વંદે માત્રનું અપમાન ગણાવ્યું છે તો મેયરે કોંગ્રેસના કોર્પોરેટર્સને સામાન્ય સભા અને કાયદાનું જ્ઞાન ન હોવાનો ટોળો માર્યો હતો સત્તાધારી પક્ષ અને વિપક્ષ બંને પાણી મુદ્દે રાજકારણ કરી રહ્યા છે જ્યારે મરો તો રાજકોટની પ્રજાનો જ થઈ રહ્યો છે પંદર લાખની વસ્તી ધરાવતા રાજકોટમાં દસ દસ વર્ષથી પાણીના માત્ર વચન જ મળ્યા છે નથી મળ્યું તો પાણી ત્યારે હવે પ્રજાને ભગીરથ જેવા નેતાની જરૂર છે જે રાજકોટની પ્રજાને પાણી લાવી આપે મયુર સોની જીએસટીવી રાજકોટ